નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું દરેક તહેવારોમાં બનતો સુપર ટેસ્ટી અને એકદમ દાણેદાર કલાકંદ. કલાકંદને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને ઘરે બનાવવો પણ ખૂબ સરળ છે. તો ચાલો ફટાફટ કલાકંદ બનાવવાનું શરૂ કરીએ. કલાકંદ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સનું માપ લઈ લઈશું. તો એ માટે મેં ટોટલ 2 લીટર દૂધ લીધું છે, જેમાંથી 500 એમએલનો માવો બનાવીશું અને 1.5 લીટરનો પનીર બનાવીશું. તેની સાથે મેં 3/4 કપ ખાંડ, થોડા પિસ્તા, બદામ અને 7થી 8 જેટલી ઇલાયચી અને એક નાનો ટુકડો જાયફળનો લીધો છે. સૌપ્રથમ આપણે કડાઈ તથા તપેલી બંનેને ગેસ ઉપર ચડાવી દઈશું અને જે કડાઈમાં માવો બનાવવાનો છે તેની ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને જેનો પનીર બનાવવાનું છે તેની પણ ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. કડાઈવાળા દૂધને આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું, જેથી તળિયે બેસી ના જાય. આ સાઈડ આપણે પનીર બનાવવા માટે જે દૂધ રાખ્યું છે તેમાં પણ એક બોઇલ આવી ગયો છે. હવે આપણે તેને ફાળવા માટે વિનેગરનો યુઝ કરીશું. તો એક વાટકીમાં આપણે વિનેગર નીકાળીશું અને તેમાં થોડું પાણી એડ કરી દઈશું, જેથી વિનેગર ડાયલ્યુટ થઈ જાય. વિનેગર સિવાય તમે લીંબુનો રસ, લીંબુના ફૂલ કે દહીંનો પણ યુઝ કરીને પનીર બનાવી શકો છો. એક બોઇલ આવી ગયો છે. પહેલાં તેને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે જે વિનેગર તથા પાણીનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તેમાંથી આ રીતે બે બે ચમચી જેટલું નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. એકી સાથે વધારે પડતું વિનેગર તથા પાણીનું મિશ્રણ એડ કરી દેવાનું નથી. મિશ્રણ એડ કરતું જવાનું છે અને આ રીતે મિક્સ કરતું જવાનું છે, જેથી પાણી તથા વિનેગર બધા જ દૂધમાં સારી રીતે મિક્સ થાય અને તેમાંથી પનીર જલ્દી બની જાય. હવે તમે જોઈ શકો છો કે દૂધમાંથી પનીર છૂટું પડતું જણાય છે. એકદમ આ રીતે વ્હાઈટ કલરનું પાણી થઈ જવું જોઈએ, તો જ દૂધમાંથી બધું જ પનીર તમારું છૂટું થઈ ગયું છે એવું સમજવું. હવે આપણે આ પનીરને એક સ્ટેનરની ઉપર વ્હાઈટ કલરનું કપડું રાખી દઈશું અને તેને આ રીતે ગાળી લઈશું. પનીરને મેં આ રીતે વ્હાઈટ કપડામાં નીકાળી દીધું છે અને બધું જ પાણી નીતરી ગયું છે. હવે આપણે આ પનીરમાં વિનેગરની ખટાશ દૂર કરવા માટે 4થી 5 વખત ચોખ્ખા પાણીની મદદથી વોશ કરી લઈશું. પનીરમાંથી વિનેગરની ખટાશ દૂર કરવી જરૂરી છે, નહીંતર કલાકંદમાં આપણે વધારે ખાંડની જરૂર પડશે.
મેં પનીરમાંથી બધી જ ખટાશ દૂર કરી દીધી છે અને એકદમ સરસ પનીર બનીને રેડી થઈ ગયું છે. તમારે રેડીમેડ પનીરનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો, પરંતુ આ રીતે ઘરે બનાવેલા પનીરનો સ્વાદ 100 ગણો સારો હોય છે. આપણે કલાકંદ બનાવી રહ્યા છીએ તો તેને ઉપરથી વજનદાર વસ્તુ મૂકવાની કોઈ જરૂર નથી. આ રીતે દાણેદાર જ રહેવા દેવાનું છે. આ સાઈડ કડાઈમાં પણ દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તેની કન્સિસ્ટન્સી ઘટ થઈ ગઈ છે. દૂધને આ રીતે સાઈડમાંથી પણ સ્ક્રેપ કરતું જવાનું છે, જેથી મલાઈનો ભાગ દૂધમાં જ રહે. દૂધ આપણું ઉકળી ગયું છે. હવે આ સમયે તેમાં ખાંડ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને કન્ટિન્યુઅસ ચલાવતા જઈશું. ખાંડ પણ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે જે ફ્રેશ પનીર બનાવીને રાખ્યું છે તે એડ કરી દઈશું. પનીરને હાથની મદદથી આ રીતે ક્રમ્બલ કરીને એડ કરવાનું છે અને જો તમે રેડીમેડ પનીરનો બ્લોક યુઝ કરો તો તેને છીણીને એડ કરવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને કન્ટિન્યુઅસ ચલાવતા જઈશું જ્યાં સુધી સોલિડ કન્સિસ્ટન્સીમાં મિશ્રણ ના આવી જાય. પનીર એડ કર્યા પછી સ્લો ગેસની ફ્લેમ પર તેને ક્યારેય કૂક ના કરવું, નહીંતર પનીર આપણું ચવડ બની જશે. એટલા માટે કલાકંદ બનાવતી વખતે હેવી બોટમની કઢાઈ અને મોટી હોય તેવી જ કઢાઈનો યુઝ કરવો. મિશ્રણને તમે જોઈ શકો છો કે તેમાંથી ઘણું ખરું પાણી બળી ગયું છે અને તે એકદમ દાણેદાર બનીને રેડી થયું છે. બસ હવે થોડા સમય માટે જ કૂક કરવાનું છે. કલાકંદનું એકદમ દાણેદાર ટેક્સચર આવી ગયું છે. હવે તેમાં એલચી જાયફળનો પાવડર એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. મિશ્રણમાંથી બિલકુલ પણ પાણી ના રહે ત્યાં સુધી કૂક કરવું જરૂરી છે, નહીંતર કલાકંદ ઠંડુ થયા પછી તેમાંથી પાણી છૂટશે. હવે તેમાં એકદમ સરસ શાઇનિંગ આવે એ માટે 1 ટેબલ સ્પૂન ઘરનું ચોખ્ખું ઘી એડ કરીશું અને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું. કલાકંદનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં કે થાળીમાં તેને ઠારી દઈશું. તાવેતાની મદદથી આ રીતે તેને લેવલ કરી દઈશું અને થોડું થીક જ પીસ બને એ રીતે રાખવાનું. એકદમ થીન પીસ કરતાં થીક પીસ સારા લાગે છે. ઉપરથી ગાર્નિશિંગ માટે પિસ્તાની કતરણ તથા બદામની કતરણ એડ કરી દઈશું અને આ રીતે થોડું પ્રેસ કરી લઈશું, જેથી કલાકંદની સાથે સ્ટીક થઈ જાય. કલાકંદમાંથી છૂટેલું ઘી થોડું રિલીઝ થયું છે.
હવે આપણે તેને એકદમ ઠંડુ થાય એટલે કે 2થી 3 કલાક માટે રાખી દઈશું. કલાકંદને મેં 3 કલાક માટે સેટ કરી લીધો છે અને તે એકદમ સરસ રીતે જામી પણ ગયો છે. હવે આપણે તેના પીસ કરી લઈશું. મીડિયમ સાઇઝના સ્ક્વેરમાં પીસ કરી લીધા છે. તમારે તેને ડાયમંડ કટ કરવા હોય તો પણ કરી દઈશું. હવે આપણે કલાકંદને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો કલાકંદ બનીને રેડી થઈ ગયો છે. તો એકદમ ટેસ્ટી અને દાણેદાર કલાકંદ બનાવવો છે ને એકદમ સરળ. તમે પણ ઘરે આ રીતે કલાકંદ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.